તો આ રુદ્રાક્ષ પહેરવાથી શું અસરો થાય છે એની એ પહેરવાથી?
રુદ્રાક્ષથી બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે. રુદ્રાક્ષ પહેરવાથી તમારું બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે. અને એક વાત યાદ રાખો કે દુનિયાની દરેક સેલિબ્રિટીએ રુદ્રાક્ષ પહેરેલા હોય અને રુદ્રાક્ષ પહેરવા જોઈએ. મારા એક મિત્ર ડીસીપી રિટાયર્ડ થયા છે, એ મારી સાથે હમણાં એકાદ વર્ષ પહેલાં અમે લોકો બેઠા હતા, તે વખતે એમણે મને કીધું કે બાપુ, મેં લગભગ 500 ફેટલ, એટલે જે એક્સિડન્ટ થાય ને જે લોકો ગુજરી જાય છે ને, જોયા હશે, કોઈના ગળામાં મેં રુદ્રાક્ષની માળા નથી જોઈ. એનો મતલબ કે રુદ્રાક્ષ તમને બચાવે છે, રુદ્રાક્ષ તમને બચાવે છે. એટલે રુદ્રાક્ષ એ બ્લડ સર્ક્યુલેશન, તમારા શરીરનું જે તાપમાન છે એ અને તમારું જે બ્લડ છે, બીપીનું છે, એને કંટ્રોલ કરે છે. રુદ્રાક્ષ તમને તમારામાં વિશ્વાસ આપે છે.
ઓમ નમો શિવાય.